તો તમે આગળના વિડીયોમાં જોયું હશે કે આ મિત્ર કંઈક આવી રીતે કરતો હતો, એટલે કે જહાજ હલાવવાની ટ્રાય કરતો હતો, પણ એમને ખબર નહોતી કે એ ત્યાંથી જહાજ ન હાલે. પછી એમણે થોડી વાર પછી એક મિત્રને દૂર કાઢ્યો, કારણ કે એમને અહીંયા ફોટા પડાવવા હતા અને એ મિત્ર અંદર આવતો હતો. પછી અમે આવી ગયા હતા બિઝનેસ ક્લાસમાં, કે જે આની સીટ આવી દેખાતી હતી અને ખાલી ફરક ખાલી એટલો હતો કે એક સ્ટેન્ડ હતું અને પ્લસ અહીંયા ચાર્જિંગ પોઈન્ટ બાજુમાં જ હતો. પછી અમે જેમ જેમ હજીરા નજીક જવા લાગ્યા હતા એમ એમ ત્યાંનો કરંટ વધારે હતો પાણીનો, એટલે આવી રીતે જહાજ વધારે ડોલવા લાગ્યું હતું, એટલે બધા માણસો પણ આવી રીતે ડોલતા હતા. તમે જોઈ શકો કે આવી રીતે કરંટ હતો ત્યાં. પછી હું મેં પણ જહાજ હલાવવાની ટ્રાય કરી. પછી મેં જોયું કે આ તો લાકડાનું છે ને આ પણ પાછળનો નજારો હતો. નીચે જુઓ તમે, વરસાદનું પાણી પડેલું હતું એટલે ત્યાં તમને જહાજ ડોલતું એવું વધારે દેખાશે. પછી આવી ગયા હતા અમે ઉપર. ઉપર તો કોઈ હતું નહીં, કારણ કે વરસાદ શરૂ હતો, એટલે બધા નીચે રૂમમાં આવી ગયેલા હતા. પછી અમે હજીરા નજીક પહોંચવા આવ્યા હતા, તો ત્યાં આવી રીતે ફેક્ટરીઓ બતાતી હતી અને એમાંથી ધુમાડા નીકળતા હતા, બસ એવો નજારો દેખાતો હતો. આ તમને જે વચ્ચે બતાય છે ને એ ઓઇલ કાઢવા માટે છે દરિયામાંથી. અને પછી આવી ગયા હતા આવી રીતે હજીરાનો નજારો દેખાતો હતો દૂરથી. અને પછી પહોંચી ગયા હતા હજીરા, કે જ્યાંની ઓફિસ આવી દેખાતી હતી દૂરથી. પછી થઈ ગયો તો નીચે જવાનો ટાઈમ, એટલે અમે નીચે ઉતરવા લાગ્યા હતા. નીચે ઉતરીને પહેલાં અમે અમારો સામાન લઈ લીધો. સામાન બધાનો અહીંયા જ જમા કરવાનો હોય છે. પછી અમે નીચે જોયું તો હજી ટ્રક બધા નીકળ્યા નહોતા, એટલે આવી રીતે વેઇટિંગ કરતા હતા. પછી બધા ટ્રક નીકળી ગયા હતા, એટલે અમે એમની પાછળ પાછળ અમે પણ બહાર નીકળવા લાગ્યા. આવી ગઈ હતી બસ, એટલે અમે બસમાં બેસી ગયા અને પછી બસ શરૂ થઈ ગઈ એટલે અમે એમાં જ નીકળી ગયા. જે રીતે ઘોઘામાં બસ હતી એ રીતે અહીંયા પણ બસ છે. પછી આ રીતે બધા ટ્રક પડેલા હતા કે જે એમને અંદર સફર કરવાનો હતો. અને આ છે હજીરા રોરો ફેરી સર્વિસની ઓફિસ. તો અમને ત્યાં ઉતારી દીધા હતા ને પછી અમે વેઇટ કરતા હતા સરકારી બસની. તો બસ તો આવી નહીં, પછી અમે ચાલવા લાગ્યા ને આ બધા કાર હતી કે જે અંદર ટ્રાવેલ કરવા જઈ રહી હતી. પછી અમે ચાલતા ચાલતા ગેટ પાસે પહોંચી ગયા. પછી ત્યાંના ચોકીદાર સાથે વાત કરી. અહીંયા તો કોઈ હતું નહીં, બધા ટ્રક પણ ચાલ્યા ગયા હતા.
A few moments later.
થોડી વાર પછી સરકારી બસ ફાઇનલ દેખાઈ ગઈ અમને અને પછી અમે અંદર બેસી ગયા. આ સ્પેશિયલ બસ અમારા માટે જ બોલાવી હતી, એટલે કોઈ હતું નહીં અંદર. પછી અમે આવી રીતે નજારો જોતા જોતા પહોંચી ગયા હતા હજીરા. અને પછી ત્યાંથી રિક્ષા કરી ને હું વિડીયો ઉતારતો હતો તો એ ભાઈ વાળ ઓળવતા હતા.
પછી અમારે જ્યાં ભાઈના ઘરે જવાનું હતું એ ભાઈ અમને લેવા આવ્યા હતા અને પછી અમે એમની સાથે નીકળી ગયા હતા બાઇક પર.
Control.
પછી પહોંચી ગયા હતા ઘરે ને પછી લઈ લીધું હતું પાર્સલ લઈ લીધું હતું પાર્સલ અને પછી એ ભાઈ પાછા અમને બાઇક પર મૂકવા આવતા હતા રિક્ષા સ્ટેન્ડ સુધી અને એમને રિક્ષાવાળાને કોલ પણ કરી દીધેલો હતો અને પહોંચી ગયા હતા અમે રિક્ષાએ. પછી એ ભાઈએ કહી દીધું હતું કે આ લોકોને બસ સ્ટેશન સુધી પહોંચાડી દો, એટલે આવી રીતે એ રિક્ષાવાળાએ ચલાવી. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપાનું મંદિર આવ્યું હતું કે જ્યાં આવી મોટી મૂર્તિ બતાતી હતી. પછી આ છે તાપી નદી અને તાપી નદી ઉપરથી આવી રીતે પુલ જાય છે, તો અમે પુલની ઉપરથી નીકળ્યા હતા, જેમનો નજારો તમે નિહાળી શકો છો. પછી આવી ગયા હતા સુરતના બસ સ્ટેશને. પછી ત્યાંથી બેસી ગયા હતા બસમાં, કારણ કે જવાનું હતું વડોદરા. તો આ ભાઈ તો આવી રીતે સૂઈ ગયા હતા, હવે હું પણ સૂઈ જાઉં. પછી આવી ગયો હતો બ્રેક, એટલે બ્રેક પડ્યો એટલે અમે જમવા માટે ઉતરી ગયા અને પછી પહોંચી ગયા હતા વડોદરા. તો વડોદરાની સિટીનો તો નજારો જ તે રાતનો અલગ હતો કંઈક, તમે જોઈ શકો છો. પછી મારા ભાઈબંધનો કોન્ટેક્ટ કરી અને એ એમના સરની સાથે અમને લેવા આવી ગયો હતો ફોર વ્હીલમાં. પછી એમના સરે અમને એને પૂરું વડોદરા ફરવ્યું અને પછી આવી ગયા હતા એમની ઓફિસે, કે જે આવા બિઝનેસ સેન્ટરમાં હતું. ઓફિસની અંદરથી નજારો આવી રીતે મસ્ત બહારનો બતાતો હતો. રાતનું તો એકદમ રમઝટ હતી વડોદરા સિટીમાં. અને પછી અમને એ જમવા માટે પણ લાવ્યા હતા, એટલે અમે જમવા માટે આવી ગયા હતા ને અહીંયાથી સંદેશ ન્યૂઝવાળાની ઓફિસ બતાતી હતી કે જે આવી રીતે કંઈક હતી. પછી આવી ગયા હતા અહીંયા જમવા માટે. તો આ તમે જોઈ શકો છો કે એકદમ ફૂડ ઝોન હતું, બધી બાજુ જમવાનું જમવાનું હતું. પછી અમે સૂઈ ગયા.